vadodara શહેરના મકરપુરા રોડ પર આવેલ કબીર કોમ્પ્લેક્સમાં 36 વર્ષથી ધાર્મિક ભાવનાઓ સાથે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. સોસાયટીના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી પર્યાવરણ તેમજ જળ સુરક્ષા હેતુ ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની જ સ્થાપના કરવામાં આવે છે, જેથી જળચર જીવોને વિસર્જન દરમિયાન નુકસાન ન થાય. સાથે સાથે ગણપતિ મહોત્સવ દરમિયાન કબીર કોમ્પ્લેક્સ સોસાયટી દ્વારા ઘણા ધાર્મિક કાર્યક્રમ પણ કરવામાં આવે છે. તેમજ નાના બાળકો માટે ગેમ સ્પર્ધા કે ટેલેન્ટ શો જેવા કાર્યક્રમ કરીને બાળકો આનંદિત થાય એવા કાર્યક્રમ કબીર કોમ્પ્લેક્સ સોસાયટી યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે તેવું પાર્થ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ઋષિ કેસવાણી સાથે AASHA NEWS GUJARATI, Vadodara.
આ મકરપુરા રોડ સ્થિત જે કબીર કોમ્પ્લેક્સ હાઉસિંગ સોસાયટી છે, એની અંદર અમે ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બેસાડીએ છીએ. અમારું મંડળ કબીર કોમ્પ્લેક્સ યુવક મંડળ છે અને લગભગ અમારું આ 36મું વર્ષ છે. આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ છે કે જે લાલબાગના રાજા જે બેસાડે છે મુંબઈની અંદર, એ જ પ્રકારની થીમ અહીંયા અમે બનાવી છે, નાના નાના પ્રમાણમાં બેસાડેલી છે.
આ તમે થીમ જે છે, શાની થીમ છે?
મેં આપને જણાવ્યું કે જે રીતે લાલબાગના રાજા બેસે છે એ જ રીતે એ જ મૂર્તિ લાલબાગના રાજાની છે, એ જ નાની હાઇટની મૂર્તિ છે આ.
અહીંયા તમે કયા કયા કાર્યક્રમો રાખો છો?
જનરલી નાના બાળકોને લગતા કાર્યક્રમો થતા હોય છે, ભજન સંધ્યા, સંગીત સંધ્યા થતી હોય છે, પછી 56 ભોગનું પણ આયોજન હોય છે, સત્યનારાયણની કથા, દરેક પ્રકારના ધાર્મિક તહેવારો અહીંયા થતા હોય છે. પૂર્ણ ભક્તિભાવપૂર્વક અહીંયા કબીર કોમ્પ્લેક્સ યુવક મંડળ દ્વારા તહેવારને મનાવવામાં આવે છે.
આપનો પરિચય?
પાર્થ પટેલ, કબીર કોમ્પ્લેક્સ સોસાયટી પ્રમુખ.